નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. કોઈ પણ પ્રકારના ફ્રૂટ છે એની સાથે કઈ વસ્તુનું સેવન કરવું, ન કરવું એના વિશે આયુર્વેદમાં સ્પષ્ટ બધું જણાવેલું છે. આજે આ વિડીયોની અંદર, એટલે આજના આ લાઈવ સેશનની અંદર હું તમને કેરીની સાથે કઈ કઈ વસ્તુનું સેવન ન કરવું જોઈએ એના વિશે સ્પષ્ટ માહિતી આપવાનો છું. તો વીડિયો શાંતિથી સાંભળજો અને છેલ્લે સુધી જોવાનું રાખજો. લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી આપજો. કેરીની સાથે કઈ વસ્તુનું સેવન આપણે ભૂલથી પણ ન કરવું જોઈએ અને જો આવું આપણે કરીએ તો આપણા શરીરમાં ગંભીર નુકસાન થઈ શકે છે. નાનીથી નાની તકલીફથી લઈને મોટી તકલીફ સુધી આપણને નુકસાન જોઈ શકાય છે જ્યારે કેરીની સાથે આપણે અમુક પ્રકારની વસ્તુનું સેવન કરીએ તો. એમાં સૌથી પહેલી વસ્તુ, કેરીની સાથે ક્યારેય પણ પાણીનું સેવન ન કરવું જોઈએ. આવું આપણા શરીર માટે ખૂબ જ નુકસાનકારક સાબિત થઈ શકે, એટલા માટે આયુર્વેદની અંદર પણ ઓલરેડી જણાવેલું છે. કોઈ પણ પ્રકારના ફ્રૂટની સાથે ક્યારેય પણ કેરીનું સેવન, સોરી, પાણીનું સેવન ન કરવું જોઈએ. એટલે જ કેરીની સાથે પણ ક્યારેય પાણીનું સેવન ન કરવું. કેરી ખાધા પછી અડધો કલાક કે એક કલાક પછી પાણીનું સેવન કરવું જોઈએ. બીજી વસ્તુ કે જે આપણને ઉલટી, ઉબકા જેવી મોટી તકલીફો પણ ઉત્પન્ન કરાવી શકે છે એ છે કારેલાનું સબ્જી. ઘણા ઘણા ગામડાઓના ગામડાઓમાં કે ઘણા સિટીની અંદર પણ જ્યારે પણ આપણે હોટલમાં જમવા જઈએ તો કોઈ પણ પ્રકારના સબ્જી ખાતા હોય, હવે એમાં એક કારેલાનું સબ્જી છે. દાખલા તરીકે તમે હોટલની અંદર કારેલાનું સબ્જી ખાઈ ખાઈ રહ્યા છો, એમાં પાછળથી તમે કેરીનો રસ છે વાટકી મંગાવી રહ્યા છો અને એ પી રહ્યા છો. હવે આ કારેલા અને કેરી બંને જ્યારે પેટમાં જશે તો એક એવી એસિડિક કોઈ વસ્તુ ઉત્પન્ન કરશે કે જેનાથી તમને તાત્કાલિક ઉલટી થઈ શકે, ઉબકા આવી શકે, જીવ છે એ મૂંઝાય એ પ્રકારની તકલીફ થઈ શકે અને પેટનો દુખાવો, ભયંકર દુખાવો પણ થઈ શકે. તો ક્યારેય પણ કેરીની સાથે કારેલાનું સેવન ન કરવું જોઈએ. ત્રીજી વસ્તુ છે, કેરીની સાથે દૂધનું સેવન કરવાથી પણ બચવું જોઈએ, કારણ કે આ બંને વસ્તુ જ્યારે પેટમાં જાય છે તો એ એનાથી એ ગેસ ઉત્પન્ન કરે છે, પેટમાં બ્લોટિંગ જેવી તકલીફ કરે. ગેસ ઉત્પન્ન થવાના કારણે તમને ઘણી બધી તકલીફો થઈ શકે છે આ બંને વસ્તુ જ્યારે સાથે જશે તો. એટલે કેરીની સાથે દૂધનું સેવન પણ નથી કરવાનું. પહેલી વસ્તુ હતી કેરીની સાથે પાણીનું સેવન નથી કરવાનું, બીજી વસ્તુ હતું કેરીની સાથે ક્યારેય પણ કારેલાનું સેવન નથી કરવાનું અને ત્રીજી વસ્તુ હતી કેરીની સાથે દૂધનું સેવન નથી કરવાનું. ચોથી વસ્તુ એ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, આ એવા લોકો માટે કે જે બહાર હોટલમાં જઈને ખાતા હોય અથવા તો ઘરે પણ ઘણી વખત આપણે કોલ્ડ ડ્રિંક્સની સાથે સબ્જીઓનું બધું સેવન કરતા હોય. હવે કોલ્ડ ડ્રિંક્સની અંદર કાર્બોનિક એસિડ તો હોય જ છે, કેરીની અંદર સાઇટ્રિક એસિડ હોય છે, સિટ્રિક એસિડ. હવે આ આ બંને એસિડ જ્યારે એક સાથે મળે, એટલે કેરીની સાથે તમે કોલ્ડ ડ્રિંક્સનું સેવન પણ કરતા હો.
કોઈ પણ ડીશ છે જમવાની જમી રહ્યા છો, કોલ્ડ ડ્રિંક્સ પણ પી રહ્યા છો અને કેરીનો રસ પણ પી રહ્યા છો, આ બંને વસ્તુ જ્યારે એક સાથે જશે પેટની અંદર તો એ એવી એસિડિક એક અંદર એસિડ ઉત્પન્ન કરશે કે જે તાત્કાલિક તમારા શરીરને ગડબડ કરી નાખશે, પેટને ગડબડ કરશે. એટલે પેટની અંદર ગંભીર દુખાવો પણ ઉત્પન્ન થઈ શકે છે જ્યારે તમે આ બંને વસ્તુને એક સાથે ખાવાનું રાખશો તો. તો જે ચોથી વસ્તુ હતી એ હતી કેરીની સાથે ક્યારે પણ તમારે કોલ્ડ ડ્રિંક્સનું સેવન નથી કરવાનું. આ એક ખૂબ જ મોટી તકલીફ ઉત્પન્ન કરી શકે છે. આ સિવાય કેરીની સાથે દહીંનું સેવન પણ ન કરવું જોઈએ. એક્સપર્ટનું માનવું છે, ઘણા એક્સપર્ટનું કે આયુર્વેદની અંદર એવું માનવું છે કે કેરીની સાથે દહીંનું સેવન કરતા હો તો આનાથી આપણા પેટમાં કાર્બન ડાયોક્સાઇડની માત્રા છે વધી શકે છે અને એના કારણે પેટનો દુખાવો કે પેટની અંદર ભયંકર તકલીફો, પાચન ક્રિયા નબળી પડવી કે જે પણ ખોરાક ખાધેલો છે એનું પાચન ન થવું, આ પ્રકારની તકલીફો સર્જાઈ શકે છે. કેરી છે એ ખૂબ જ સારો એવો ફ્રૂટ છે, એનાથી આપણા શરીરમાં ઘણા ફાયદાઓ થાય છે, પણ એની સાચી રીત પણ છે કે ભાઈ કેરી કયા સમયે ખાવી જોઈએ, કયા સમયે ન ખાવી જોઈએ, કોની સાથે ખાવી જોઈએ, કોની સાથે ન ખાવી જોઈએ. કેરીનો જે ખાવાનો સમય છે એ કયો છે, ક્યારે પણ રોટલી સાથે કે જમવા સાથે કેરીનું સેવન ન કરવું જોઈએ. આવું કરવાથી હંમેશા માટે એનું પાચન છે ખૂબ લેટ થાય છે. એટલે નોર્મલી આપણે ત્રણ ચાર કલાકમાં જે પણ ખોરાકનું પાચન થવું જોઈએ એ ન થાય અને લેટ એટલે પાંચથી દસ કલાક જેટલો સમય પણ લાગી શકે. અને આ કારણથી આપણી ડાયજેશન સિસ્ટમ છે, પાચન ક્રિયા એ જલ્દીથી ખરાબ થઈ શકે છે અને વજનમાં વધારો થવો, બ્લડ શુગર વધવું, આ પ્રકારની તકલીફો જોવા મળી શકે છે. કેરી છે એ ઘણા બધા તત્વો ધરાવે છે, વિટામિન ધરાવે છે, પણ એનું સેવન તમે અલગથી કરશો, કોઈ વસ્તુની સાથે નહીં, અલગથી એનું સેવન કરશો તો જ એના ફાયદાઓ તમને મળશે. ઉનાળામાં ગરમીથી બચવા માટે કેરીનું સેવન કરવામાં આવે છે. ઘણા લોકો કહે છે કેરી મને ખૂબ ગરમ પડે છે, પણ ગરમીની સિઝનમાં કેરી, જો કોઈ પણ વસ્તુ જે સિઝનમાં જે વસ્તુ પાકે છે એ વસ્તુ શરીર માટે સો એ સો ટકા ફાયદાકારક હશે ત્યારે જ એ પાકતી હોય છે. આ તો આપણે છે કે આપણા મન બનાવી લઈએ કે ભાઈ કેરી છે, ગરમીની સિઝનમાં કેરી ન ખાવી જોઈએ, એનાથી ઝાડા થઈ જાય ને એનાથી આ થઈ જાય. કેરી અલગથી ખાવામાં આવે તો એ ઓલવેઝ ફાયદો કરે છે, હા, પણ અગર તમને ડાયરિયા થયા હોય ને એવી કોઈ તકલીફ હોય ને જો ડોક્ટર તમને કહે કે ભાઈ ન ખાવી જોઈએ તો જ તમારે ન ખાવી જોઈએ. નહીતર જે સિઝનમાં જે વસ્તુ વધારે પાકતી હોય અને જે વિસ્તારમાં પાકતી હોય એ વિસ્તારમાં ને એ વિસ્તારની જ કેરી ખાવી જોઈએ. તમે ગીરની કેરી લંડનમાં જઈને ખાઓ તો એ ક્યારેય પણ ફાયદો ન કરી શકે. તમે વલસાડની કેરી કોઈ એવા ગરમ પ્રદેશમાં કે અલગ અલગ એવા પ્રદેશમાં જઈને ખાઓ તો ક્યારેય એ ફાયદો ન કરી શકે. કોઈ પણ વિસ્તારનો આ જેમ કે ગીર છે, કોઈ પણ ગીર લઈ લો, સાસણ ગીર લઈ લો, સાસણ ગીરની આજુબાજુ પાકતી કેરી છે બસો થી ચારસો કિલોમીટરની આજુબાજુ જો ખવાતી હોય તો એનો ડબલ ફાયદો, સારામાં સારો ફાયદો મળી શકે. પણ હવે એ જ વસ્તુ છે દમણની અંદર કે કોઈ અલગ વિસ્તારમાં, મુંબઈમાં કે એની આગળ પણ ખવાતી હોય તો એ ધીરે ધીરે નુકસાન કરે અથવા તો એનો જે ફાયદો મળવો જોઈએ ફાયદો ન મળી શકે. મુંબઈની અંદર ખાવી હોય તો ત્યાં વલસાડની હાફૂસ કેરી કે એ પ્રકારની કેરીઓ છે ખાવી જોઈએ. એટલે એ પ્રકારે તમે ખાવાનું રાખશો તો નુકસાન નહીં થાય, નહીતર તમને ઝાડાઈ થાય, ઉલટી થાય, ઉબકાઈ થાય અલગ અલગ વસ્તુઓ સાથે ખાવાથી. એટલે દરેક વસ્તુનો એક યોગ્ય સમય હોય, યોગ્ય રીત હોય, યોગ્ય એની પરિસ્થિતિ હોય ખાવાની અને એનો વિસ્તાર હોય, એ પ્રમાણે ખાવો તો બધી વસ્તુઓ, દરેક વસ્તુઓ તમને ફાયદો આપશે. એટલે ધ્યાનથી ખાવો, બધું પરફેક્ટ ખાઈ શકો છો, આરામથી ખાઈ શકો. ડાયાબિટીસના દર્દીઓ પણ અઠવાડિયામાં એકાદ વખત ખાઈ શકે, પણ ધ્યાન દઈને આરામથી અને યોગ્ય રીતે ખાવું જોઈએ. આભાર. આ વિડીયો જલ્દીથી લાઈક કરો, કોમેન્ટ કરો, આ વિડીયો ગમ્યો હોય તો શેર કરો.